પારબડા ગ્રુપ ગ્રામ પંચાયતની ચૂંટણી, અકીબ વિજાપુરાએ જંગી બહુમતીથી સરપંચ પદ પર વિજય હાંસિલ કર્યો. હિંમતનગર તાલુકાની પારબડા ગ્રુપ ગ્રામ પંચાયતની નવી ચૂંટણીઓમાં શ્રી અકીબ વિજાપુરાએ સરપંચ પદ માટે યોજાયેલી ચૂંટણીમાં જંગી બહુમતીથી વિજય મેળવ્યો છે. ગ્રામજનોના ભારે સમર્થન સાથે અકીબભાઈએ અન્ય ઉમેદવારોની તુલનાએ નોંધપાત્ર લીડ મેળવી છે, જે સમગ્ર વિસ્તારમાં ચર્ચાનો વિષય બની ગયો છે. ચૂંટણી દરમિયાન ગામના મતદારોમાં ઉત્સાહજનક ઉત્સાહ જોવા મળ્યો. શાંતિપૂર્ણ વાતાવરણમાં યોજાયેલી ચૂંટણી પછી ગણતરી દરમિયાન અકીબ વિજાપુર સતત આગળ રહ્યા હતા. તેમનો વિજય માત્ર rajkiya જીત નહીં, પણ સમાજની એકતાથી સિદ્ધિ પણ માનવામાં આવી રહી છે. અકીબભાઈએ પરિણામ બાદ ગામ લોકોનો આભાર માનતા જણાવ્યું હતું કે આ જીત મારી નહીં, પરંતુ આખા ગામની છે. હવે હું સર્વધર્મ સમભાવ સાથે ગામના સર્વાંગી વિકાસ માટે પ્રતિબદ્ધ રહીશ. નવસર્જન, યુવા નેતૃત્વ અને ભાઈચારાને આધારે આવેલા તેમના વિઝનને કારણે હવે ગામમાં નવા આત્મવિશ્વાસનો સંચાર થયો છે. Munawar Rajpura, the news of Gujarat, Ramesh સત્યની સાથે.